સુરતના માંગરોળના કોસંબા વિસ્તારની 16 જૂનના દિવસે કોસંબા વિસ્તારમાંથી એક નવજાત બાળકીનો મૃતદેહ બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો. નવજાત બાળકી મળી આવતા કોસંબા પોલીસ દોડતી થઈ હતી. ઘટનાસ્થળે આસપાસના સીસીટીવી ચેક કરતા એક યુવક અને યુવતી શંકાસ્પદ હાલતમાં દેખાતા પોલીસે એ દિશામાં તપાસ કરતા નવજાત બાળકીની માતાની ઓળખ થઈ. જોકે યુવતી કુંવારી માતા બની હોવાથી ચર્ચા ફેલાઈ હતી. હાલ યુવતીની હાલત અસ્વસ્થ હોવાની પોલીસ યુવતીની સ્થિતિ સુધરે ત્યાર પછી તપાસ કરશે. જોકે નવજાત બાળકીનો મૃતદેહ બાળકીના પરિવારને સોંપી દફનવિધિ કરવામાં આવી છે.
તારીખ 16/6/2024ના રોજ કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ 308 મુજબનો ગુનો નોંધાયેલ, જેમાં કોઈ મહિલાએ તાજા જન્મેલા બાળકને ખુલ્લી જગ્યામાં તરછોડી અને નીકળી ગયેલ છે તે મુજબનો ગુનો દાખલ થયેલ. તે ગુનાની તપાસ દરમિયાન વૈશાલીબેન છનાભાઈ વસાવા રહે જીતાલી ગામ નાઓ આ બાળકને ત્યજીને નીકળી ગયેલાનું તપાસમાં જણી આવેલ છે. હાલમાં વૈશાલીબેન નાઓની તબિયત નાદુરસ્ત હોય તેમને આ કામે પૂછપરછ કરી અટક કરવાના બાકી છે. વૈશાલીબેન તારીખ 15/6/24ના રોજ કોસંબા ખાતે તેમને બહેનપણી પૂર્વીબેનના ત્યાં બર્થડે પાર્ટીમાં આવેલ, જે રાતે તેઓને અચાનક પેટમાં દુખાવો થતાં તેમના બહેનપણી પૂર્વીબેન તથા લતાબેન તેમને અપેક્સ હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, જ્યાં પોતે વોશરૂમ કરીને આવું છું એમ કરીને બહાર નીકળીને એપેક્સ હોટેલની બાજુમાં આવેલ ગેરેજ આગળ જઈ અને ત્યાં બાળકને ત્યજી દીધેલ. જે મુજબના કામે ગુનો દાખલ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન આ ઈસમબેન વૈશાલીબેન નાઓ હોય એવું પ્રસ્થાપિત થતાં તે બાબતમાં તપાસ.